રાજકીય ખબરો વચ્ચે ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. દેશના ગૃહમંત્રી amitshah ગુજરાતના પ્રવાસે છે, ત્યારે સૂત્રો પાસેથી મળી રહેલી માહિતી મુજબ તેઓ એક અત્યંત મહત્વની બેઠક કરી શકે છે. નમસ્કાર, હું છું યશ નાયક, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થોડા દિવસ અગાઉ ગુજરાતના બે દિવસીય પ્રવાસે આવ્યા હતા, ત્યારે જ મંત્રીમંડળ પરિવર્તન અંગે ચર્ચાઓ તીવ્ર બની હતી. ત્યારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ એક કાર્યક્રમમાં જણાવ્યું હતું કે આગામી બેઠક નવી ટીમ સાથે, નવા અધ્યક્ષ અને નવા મંત્રીમંડળ સાથે આયોજિત થશે તેવા એંધાણો પણ આપ્યા હતા. આ બધાની વચ્ચે હવે એક વધુ મહત્વની ખબર સામે આવી છે. સૂત્રો અનુસાર વેજલપુરના ધારાસભ્ય અમિત thakar અને alpesh ઠાકોરનું નામ નવા મંત્રીમંડળ યાદીમાં જોવા મળી શકે છે. પાર્ટી વિથ ડિફરન્સ તરીકે ઓળખાતા ભાજપમાં હવે alpesh thakor જેવા જૂના ઓબીસી નેતાઓને વધુ જવાબદારી સોંપવાની તૈયારી થઈ રહી છે એવું જાણવા મળી રહ્યું છે. તો રાહ જોવી રહેશે કે amitshahની આજની બેઠક મળે છે તો પછી રાજ્યના રાજકારણમાં શું નવા પરિવર્તનો જોવા મળે છે? શું ખરેખર મંત્રીમંડળનું પુનર્ગઠન નજીક છે? અને જો છે તો કયા નવા ચહેરાઓને સ્થાન મળશે? આમ તો અમિત thakar amit શાહના ખૂબ જ નજીકના માનવામાં આવે છે, ત્યારે જો એમને કોઈ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે તો કયું ખાતું મળી શકે છે તે પણ ખૂબ રસપ્રદ રહેશે. ત્યારે alpesh thakor એક ઓબીસી નેતા છે અને તેમણે ગુજરાતમાં દારૂબંધીનો મુદ્દો ખૂબ જ જોરશોરથી ઉપાડ્યો હતો. ત્યારે જો alpesh ઠાકોરને પણ કોઈ મોટી જવાબદારી આપવામાં આવે છે કે નહીં તે જોવું રહ્યું.